Jay mataji mitron, સ્વાગત છે એકવાર અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આ તમે જોઈ શકો છો એરંડા, તેમાં રોજડાએ બહુ બગાડ કર્યો છે, ખાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ જો મિત્રો તમે, તો મિત્રો એરંડા તો સારા છે, પણ આ બાજુ એરંડા છે બીજા પણ એ બાજુથી રોજડા આવે છે અને ખાઈ જાય છે એરંડા, તમે જોઈ શકો છો. પણ તેની તમે માળ પણ જોઈ શકો છો કેવી છે. તો મિત્રો એરંડા તો સારા જ છે, એ તો તમે જોઈ શકો છો. પણ મિત્રો રોજડાએ બહુ બગાડ કર્યો છે, અંદર પણ બગાડ કર્યો છે. આ તમે જોઈ શકો છો, રોજડા ખાઈ ગયા છે એરંડા, એરંડાના પાંદડા ખાઈ ગયા છે. પણ મિત્રો તમે એરંડા જોઈ શકો છો, એરંડા સારા છે. ને મિત્રો પહેલાં ઊભા જો રોજડા, એ તમને ઝૂમ કરીને હું બતાવું છું. તો મિત્રો એ રોજડા છે એ એરંડાને ખાઈ જાય છે, તેના પાંદડા. જો મિત્રો તેની માલ પણ તમે જોઈ શકો છો એરંડા. તો મિત્રો એરંડા તો સારા છે, પરંતુ કપાસમાં કાંઈ હતું નહીં. કપાસ પણ નાનો નાનો જ છે અને વેણાઈ પણ ગયો છે, એ તો તમે જોઈ શકો છો. પણ મિત્રો એરંડા સારા છે, પણ રોજડા થવા દે એમ નથી. એરંડાના પાંદડા ખાઈ ગયા છે અને એરંડા વેણાવા પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. જો મિત્રો એરંડા વેણાવા પણ આવી ગયા છે. તો મિત્રો એરંડા તો સારા છે, તેની હાઈટ પણ છે અને માળ પણ સારી છે એરંડાની. તમે જોઈ શકો છો એરંડા. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.